આવેદનપત્રનો અમને પ્રત્યુત્તર મળ્યો નથી, એ પણ એક લોકશાહીની સત્યતા છે. અને આખો દેશ જ્યારે વેચાઈ ગયો છે ત્યારે અમારી આજે જીવાદોરી સમાન હોસ્પિટલ છે, ગરીબ લોકો લાભ લે છે. પ્રધાનમંત્રીશ્રીએ જાહેરાત કરી છે આયુષ્યમાન કાર્ડની, પણ એની શું હાલત છે અને ડોક્ટરો શું કરે છે એ જગ જાહેર છે.
એ જગ જાહેર છે.
એટલે અમારે આ જે વસ્તુ હોસ્પિટલમાં જે સાધન સામગ્રી છે એનો ઉપયોગ કરવા માટે સ્ટાફ પણ સરકાર નથી ભરી શકતી, એટલી નાદાર થઈ ગઈ છે. એટલે આપશ્રીને એટલી જ વિનંતી છે કે જે સ્થિતિ છે એમાં અમને સેવા મળે એટલી જ અમારી રિક્વેસ્ટ છે.
કારણ કે આ ખાનગીકરણનો મુદ્દો છેલ્લા એક વર્ષથી ચાલે છે અને આ તાપી જિલ્લામાં સતત એને લઈને આંદોલનો ચાલ્યા છે. તો હમણાં લોકચર્ચા એવી ચાલી રહેલી છે કે ત્યાંથી સ્ટાફને છૂટો કરવામાં આવી રહેલો છે અને જાન્યુઆરી કાં તો 1-2 મહિનામાં આ જે હોસ્પિટલ છે એને જે ખાનગીકરણ થવાનું છે તે તરફ આગળ વધી રહેલી છે. તો અમારો એને લઈને વિરોધ છે કે આ વસ્તુ નહીં થવી જોઈએ.
ખાનગીકરણમાં શું થાય? શું ખાનગીકરણ થાય? સ્ટાફ એનો રાખે, પ્રાઇવેટ રાખે કે શું ખાનગીકરણ શું?
અત્યારે સ્ટાફ સરકારી છે જ ક્યાં છે?
સરકારી ને સ્ટાફ જે છે તે બી
આઠ જણા છે ખાલી સરકારી.
હું એ જ કહું, તમારો પ્રશ્ન મહેકમનો છે ને કે ભાઈ અમારો સ્ટાફ અહીંયા
મહેકમની અમને તો ફેસિલિટી મળી.
ફેસિલિટી સરકારી ધોરણે ફેસિલિટી
સરકારી ધોરણે.
ફેસિલિટી અલગ વસ્તુ છે, મહેકમ અલગ વસ્તુ છે. બરાબર. દાખલા કે બધી ઓફિસોમાં અત્યારે 60% સ્ટાફ તો આઉટસોર્સથી જ ચાલે છે દરેક કચેરીઓ.
એટલે એની સામે હો સાહેબ અમને વાંધો છે, કારણ કે આઉટસોર્સિંગ હોય કે કોઈ પણ ખાનગીકરણ સાહેબ, કે અમારી જે રિઝર્વેશનની જે કોટા ખરી તેના પર સીધો આ તો એને નાબૂદ કરવા તરફનું સરકારનું આ એક વલણ છે.
એ 60% પોલિસીને નુકસાન કરે છે. આદિવાસીઓની સંવિધાનિક જોગવાઈ છે એને ખતમ કરવાનું ષડયંત્ર છે, એની સામે વાંધો છે અમને.
આખું સંચાલન ખાનગી સંસ્થાને આપવા તરફ આગળ વધી રહેલા છે, એના સામે અમને વાંધો છે. હા, એટલે અમારી માંગ એ છે કે આ બાબતે તમે પોઝિટિવ
ફક્ત આરોગ્ય જ નહીં સાહેબ, શિક્ષણ, બીજું ત્રીજું જે કંઈ ખાનગીકરણ હોય તે અમારા સમાજ પર બહુ મોટી ઇમ્પેક્ટ અસર કરી જાય છે.
શિક્ષણ અને આરોગ્ય તો સરકારની જવાબદારી છે અને સરકાર પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયત્ન કરે છે, એ ખરેખર સંવિધાનની જોગવાઈઓનો ભંગ છે.
જવાબદારી.
ને જે કંઈ કરવાનું છે સાહેબ તે તો આપણા જ ટેક્સના પૈસાથી કરવાનું છે ને, એ સરકાર પૈસા ક્યાંથી લાવવાના?
તમે ખાનગી ખાનગી સંસ્થાને ચલાવવા આપો એના કરતા તમે સરકારનું જે બજેટ છે એનો જ આના પાછળ પૂરેપૂરો ઉપયોગ કરો તો આખા જે વિસ્તાર છે તાપી જિલ્લો, એના તાપી જિલ્લાના તમામ લોકોને સારી એવી સારવાર મળી રહી.
મશીનો બધા પડેલા છે પણ એને operate કરવા
પણ પરિસ્થિતિ એ છે કે ત્યાં સાધનો છે એના ઓપરેટરો નથી.
હવે કોઈ બ્લડનું કે એવું તેવું કંઈક તપાસ કરાવવી હોય તો ત્યાં લખી દે કે તમે બહારની લેબોરેટરીમાં કરાવી લાવો. તો દાખલા તરીકે ગજવા વગર પૈસા કોઈ માણસ આવ્યો હોય મજૂર માણસ, તો કેવી રીતે કરી શકે?
સિકલિંગના મશીન બંધ છે.
Main sickling tribal issue, tribal કમ્યુનિટીમાં સિકલિંગ maximum હોય, ત્યાં જ આપણે એ મશીન એમ ધૂળ ખાતું હોય, એનો ખર્ચ કરેલાનો અર્થ શું એમ?
ન કરાવડાવ્યું.
અને આટલી બધી મોટો તાપી જિલ્લો છે, ગરીબ તાલુકો છે, ત્યારે
તાપી જિલ્લામાં સાહેબ કેવું છે કે આજુબાજુ મોસ્ટ ઓફલી બધો ગરીબ વર્ગ જ છે, મજૂરી કરીને જીવનારો વ્યક્તિ છે. હવે ખાનગી હોસ્પિટલ થઈ જાય તો કાલ ઉઠીને જો એ એને ખાલી ફાઇલ કઢાવવાના જ જો 200-300 રૂપિયા આપવાના આવે, હવે આજે એવો વર્ગ છે કે જે કદાચ આખો દિવસ મજૂરી કરે છે ત્યારે માંડ 200 રૂપિયા, માંડ આખો દિવસનો એનો રોજ છે, બરાબર?
200 રૂપિયામાં
તો એની ફાઇલનો ચાર્જ ક્યાંથી આપશે? ને પછી બીજી બધી સુવિધાઓ માટે તો એ પતી જશે ને એક જ માત્ર સરકારી હોસ્પિટલ છે, બીજી કોઈ છે જ નથી અહીં. તો એ એક સરકારે વિચારવાની જરૂર છે કે જે જે જિલ્લામાં સૌથી વધારે ગરીબ વર્ગ છે તો ત્યાં સરકારી સુવિધાઓને વધારે અત્યાધુનિક બનાવવી જરૂરી છે કે પછી ખાનગી હોસ્પિટલના ખોળામાં બેસવું જરૂરી છે? આ બહુ મુખ્ય મુદ્દો છે સાહેબ.
સરકાર રાજકોટ જેવી સિટીમાં પોતાની હોસ્પિટલ ઊભી કરી શકતી હોય તો ગરીબ આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓનું આઝાદ થયા પછી સૌથી વધારે શોષણ થયું છે.
આદિવાસીઓનું બજેટ આખું અલગ છે, તેનો જ તમે ઉપયોગ કરતા હોય તો બી જ થઈ.
ગુજરાત બે પહેલુમાં જીવી રહ્યું છે સાહેબ.
બજેટમાં સાહેબ અમારો 15% તો ભાગ ખરો ને, અમારે 1500 અમને તો તેમાંથી જ અમારું પૂરું થઈ જાય એમ છે, તેવો નથી વપરાતું સાહેબ. તમે તો હવે અહીંયા બેઠા છો એટલે તમને એનો વધારે મારા કરતાં પણ વધારે ખબર પડે. તમે અંદર અંદર જઈને જુઓ તો સાહેબ.
એટલે મતલબ ઇન શોર્ટ જે ખાનગીકરણ છે એનો અમને વિરોધ છે. અને આવનારા સમયમાં જો ખાનગીકરણ તરફ આગળ વધશે તો પછી જે રીતે આગળ આંદોલન થયા તે રીતે હજુ આવનારા સમયમાં આંદોલનો થશે.
તો ગાંધી ચિંધ્યા માર્ગ છે, અમારે બી આંદોલનનો માર્ગ અપનાવવો પડશે.
ગાંધીજીને ભૂલી જાઓ, નોન જ્યુડિશિયલ
નોન જ્યુડિશિયલ
નોન
સિસ્ટમ સિવાય
હા
જ્યુડિશિયલથી ચલાવે,
તમે જીતી શકવાના નથી.
નથી.
તમારી સિસ્ટમ કુદરતી છે, એને અપનાવો.
બરાબર છે.
ગાંધી તો જતા રહ્યા છેતરી, ગાંધીજીએ છેતરપિંડી કરી છે આદિવાસીઓ સાથે.
ભલે,
ચાલો સાહેબ.
ચાલો.
જી, આજરોજ અમે અહીં તાપી જિલ્લા કલેક્ટર ખાતે ગુજરાત રાજ્યના રાજ્યપાલ, આરોગ્ય મંત્રી શ્રી, તાપી જિલ્લા પ્રભારી મંત્રી અને તાપી જિલ્લાના જે ધારાસભ્યો છે એ તમામને સંબોધીને એક આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદનપત્રમાં અમારી માંગણી એ જ છે કે આજે રેફરલ હોસ્પિટલ છે તાપી જિલ્લાની, તો એ ઘણા સમયથી એના સમાચાર મળી રહ્યા છે કે ખાનગીકરણ એનું થઈ રહ્યું છે અને હાલમાં પણ લોકચર્ચા એવી ચાલી રહી છે કે ત્યાંથી સ્ટાફને પણ છૂટો કરવામાં આવી રહ્યો છે અને ધીરે ધીરે સ્ટાફને આ જે હોસ્પિટલ છે એને ખાનગીકરણ તરફ આગળ વધી રહ્યા છે. તો આજે આવેદનપત્ર થકી અમે એ જ માંગણી કરી છે કે આજે ખાનગીકરણ થવા જઈ રહ્યું છે તે તાત્કાલિક અટકાવવામાં આવે અને જો અટકાવવામાં નહીં આવશે તો આવનારા સમયમાં ગામે ગામથી આ બાબતે આંદોલનો થશે અને આના વિરુદ્ધમાં ગામે ગામ પણ આવેદનપત્ર આપવામાં આવશે.
અગાઉના દિવસોમાં રજૂઆત કરી એ બાબતે અધિકારીઓ દ્વારા શું જણાવવામાં આવ્યું?
અગાઉના દિવસોમાં પણ એક વર્ષ પહેલાં એક આંદોલન કરવામાં આવ્યું હોસ્પિટલ બાબતે અને ત્યારબાદ જે હોસ્પિટલ ખાનગીકરણની જે કામગીરી હતી તે દેખીતી રીતે બંધ થઈ ગઈ હતી, પણ અંદરખાને એ બધું ચાલુ જ હતું. અને જ્યારે જે અધિકારીઓ છે એમને વાત કરીએ છીએ તો એમના દ્વારા પણ પોઝિટિવ જવાબ નથી આપવામાં આવી રહ્યો. એટલે સમગ્ર સમાજને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક સમાજના લોકો સાથે અધિકારીઓ દ્વારા, સરકાર દ્વારા છેતરપિંડી કરવામાં આવી રહી છે અને એમને અંધારામાં રાખીને આ જે હોસ્પિટલ છે ખાનગીકરણ તરફ આગળ લઈ જઈ રહ્યું એવું લાગી રહ્યું છે.
ચૂંટાયેલ પ્રતિનિધિ દ્વારા શું જણાવવામાં આવ્યું?
ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ આના પહેલા જાણ કરવામાં આવી હતી, પરંતુ એમના દ્વારા પણ આ બાબતે કોઈ જવાબ નથી આપવામાં આવી રહ્યો. અને તે તો એક રીતે જોવા જઈએ તો પાર્ટીના ગુલામ જ છે, એટલે સરકાર જે ભાષા બોલાવે તે જ બોલવાના છે. એ લોકો અમારે એ લોકો પ્રત્યે એટલી આશા છે કે એ લોકોને ચૂંટનારા સમાજના લોકો છે તો એ લોકો સમાજ સાથે આવીને ઊભા રહે, કારણ કે આ હોસ્પિટલ જો ખાનગી થઈ ગઈ તો આજે આપણે તાપી જિલ્લાની પરિસ્થિતિ જાણીએ છીએ. તાપી જિલ્લા એ આદિવાસી બહુલ વિસ્તાર છે અને અહીં લોકોની પરિસ્થિતિ એ છે કે આજે જો મજૂરીએ ન જાય તો સાંજે ખાવાનું પણ ન મળે, અને એવા સમયે જો ખાનગી થઈ જાય તો આપણે જાણીએ કે ખાનગી હોસ્પિટલોમાં કેટલી મોંઘવારી આજે છે. આજે ખાલી ફાઇલ કઢાવવાના તમને 500 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. તો આપણો જે આદિવાસી મજૂર વર્ગ છે, આદિવાસી ગરીબ છે, એની પાસે પૈસા ક્યાંથી આવશે? એટલે અમારી માંગણી એ જ છે કે આજે હોસ્પિટલ હાલમાં આ હોસ્પિટલ ફક્ત તાપી જિલ્લા પૂરતી નથી, પરંતુ તમે બોર્ડર વિલેજના લોકો નર્મદા હોય કે પછી મહારાષ્ટ્ર રાજ્યના હોય કે પછી ડાંગ જિલ્લાના લોકો હોય તો તે લોકો પણ અહીં સારવાર લેવા માટે આવે છે. તો તાપી જિલ્લાના આસપાસના જે લોકો છે એમના માટે આ જે હોસ્પિટલ છે તે આશીર્વાદરૂપ છે. તો અમારી માંગણી એ છે કે તમે આ બજેટ અમારું છે તો એ બજેટ દ્વારા આ હોસ્પિટલમાં સુવિધાઓ વધારો, જે સ્ટાફ નથી સ્ટાફની ભરતી કરો, જે સાધનોની અછત છે તે સાધન લાવો, પરંતુ ખાનગીકરણ કરીને સીધું સીધું આદિવાસીઓ સાથે આ અત્યાચાર થઈ રહ્યો એવું સ્પષ્ટપણે આપણે કહી શકીએ છીએ.